કોખાંતર ગામે નરેંગાની યોજના હેઠળ ગામ તળાવ પાણીનો સંગ્રહ કરવા નરેંગા યોજના હેઠળ કરવામાં આવે છે કામ ગામ લોકોએ વરાહી ટીડીઓને રૂબરૂ મળી કરી રજૂઆત તેમજ વરાહી ટીડીઓએ તપાસના કર્યા આદેશ ગામના લોકોને આપી ખાતરી વરાહી ટીડીઓએ ગોખાતર ગામડી ખાતે ચાલતા તળાવની કામગીરીની રૂબરૂ કરી મુલાકાત તેમજ મનરેગાના અધિકારીઓ તપાસના કર્યા આદેશ જે નરેગાનું કામ માણસથી છે એના બદલે જીસીબીથી કરાવ્યું એણે આ બધા મીની ભગત છે અમારા અધિકારી બધાને બધાય ગામ આખું બેઠું છે બિચારો મજૂરી લાયક છે બધું ગામ કોઈને પૂછ્યું જ નથી બધું આખું ગામ મજૂરી લાયક છે એના બદલે કોઈ કોઈને પૂછ્યું જ નથી એના બદલે અહીંયા જીસીબીથી બધું કરાયું બોખતર ગામડી ખતર ગામડી નરેગર મુલાકાત કરી પછી ટીડીએ સાહેબ એ મુલાકાત એને જાણ કરી એને મુલાકાત કરી ખોટા પાડ્યા ઠાકોર સૌજીભાઈ અંબર અંબર ઓખંતર ગામડી તે અહીંયા નરેંગાનું કામ ચાલુ હતું તે મજૂરથી કરવાનું હતું એના બદલે જીસીબીથી કામ કરતા હતા પછી ગામ આખું બેઠું હતું પછી અમે આ ટીડીયા સાહેબને જાણ કરી ટીડીયા સાહેબને જાણ કરી એટલે જીસીબી કબજે કર્યું એ ફટા પડ્યા આખો રિજિસ્ટ કર્યું તીજી અને અને મને મારવાની ધમકી એ એટલે મને મારવાની ધમકી વિરમભાઈ તહેવારો ના રંગ ખેડા જિલ્લા બેંક ના ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ બીકર લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે છે

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો